લો, તમે તો નવરો થઈ ગયો ને હવે. હે, પૂનમ આવી છે ઘરમાં રોધવાળી, એટલે હવે તમે નવરો. હે રૂપાળા ખેડે હાથ દઈને ગમે તમે બેહી રહો તમે હવે.
આમાં થોડી રોટલી બનાવો.
એ તો અમે જોઈ રહ્યા છીએ. હા, એ
આ તમારો ઓલે બનાવતી ટિફિન.
મારા માટે ટિફિન બનાવશે? ફટાફટ બનાવો તો ભૂખ લાગી.
હા, ભૂખ લાગી છે હો.
ખીચડી બીચડી વઘારો. રોટલી થઈ ગઈ છે મસ્ત. ભાઈ, અમારા ઘરમાં છે ને અમારે પૂનમ આવી જશે બરાબર, એટલે હવે સૂર્યકાંત શાંતિ છે હમણાં. લગભગ કેટલા દાડા હોળી ધૂળેટીના બીજા દાડા જશે યાર, તો હજી શાંતિ. હે રૂપાળી, હે ને,
પેલું ઠાકોર ફેમિલીમાં પૂનમમાં મોટી.
પછી બહુ કોમ ના કરાવતી પૂનમ પાસે. પૂનમ પાસે કૂતરી આવી છે હો. શોથી આવી છે? હા, સંજયભાઈ શિવાભાઈના છોકરાની. લો ભાઈ, આ સીતાબુન હાલવાનો છો, મૂકી રાખ.
કંકુતરી આવી નહીં, આપડે કંકુતરી હાલવાની છે આપણા ભાઈ.
અરે, આપણા ઘેર આવી છે, બુનના હાલવા માટે આવી છે ભાઈ.
હા, તે બુંદા હાલવાની હાલો.
બુનનું સીતાબુન હાલવાની છે. સાચી રાખો, હમણાં લઈ જઈએ. ગુડ મોર્નિંગ દોસ્તો, ગુડ મોર્નિંગ. હા, આજે તો ઘરનો માહોલ બહુ જબરજસ્ત છે, કારણ કે ઘરમાં એક વ્યક્તિનો વધારો થયો. અમાર પૂનમ આવી છે એટલા માટે. ચલો, હું કારખાના જઉં છું ભાઈ, ફટાફટ. હો, તમે લુગડો તો બેસી જાઓ વહેલા વહેલા. હું કારખાના જાઉં છું અને પછી ફોન કરું ત્યાં જઈને. બોલ, આવવાની વાસંડી? બોલો, તમારે વાસંડી અમારે લઈને આવવાની ઓળિયા, એટલે ઝાડુ બધું સાફ સુફ કરવા માટે. અચ્છા, તમે હું લઈને આવ્યો મને જોવા દેજો. હા, હોળીનો સોણ શકું જ ભાઈ. હા, અરે સિદ્ધડા કૂતરી આવી તમારા જમવા જવાની.
કશું.
આ આપા.
હાલા.
લ્યો તાણ.
લાવજે તરો.
4 તારીખ હોજે સહપરિવાર સાથે બધાને જમવા માટે આવવાનું છે.
4 તારીખ.
4 તારીખ હોજે સહપરિવાર.
આજ છે તારીખ થઈ.
<laughs> રવિના આવવાનું.
આ મોમો તો મારો બધું ઉડાવ છે.
એ કે મારો જ વિડીયો ઉતારો. આજ તો તમારો વિડીયો આવી ગયો કાલવાળો.
શોકન આવી ગયો.
આવી ગયો, મોબાઈલમાં જોજો હમણાં. ધનો.
આ મોમો હું ઉપાડી જાઉં તો ઉપાડી નાખી.
લેટલું.
આજે હેપીનો બર્થડે છે અને હું લઈને આવી છે મને હાલવા. હું લઈને આવી બોલ.
કિસમી ચોકલેટ કે.
કિસમી ચોકલેટ.
ચોકલેટ લાવી દો બરાબર, એક લાવી દો. અરે વાહ ભાઈ વાહ ભાઈ, જોયા કિસમી ચોકલેટ લઈને આવી છે મને આપવા માટે. હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં, હેડો અમે ખાઈ લેશું. હા, ચલો, હેપી બર્થડે. સરસ સરસ, બરાબર. લાવો ભાઈ, 50 રૂપિયા લાવો, 50 લાવો પછી.
એ ભાભી
હે એન ભાભી ભાઈ જા તાર ભાભી, તાર ભાભી એ એન ભાભી ભાઈ 50 રૂપિયા લો, એનો બર્થડે છે આજે.
જા, એ બે એટલે
હા ભાઈ, ખરેખર લઈ લો, લઈ લો, લો.
હા, તમારો બર્થડેનો વિડીયો બનાવ્યો ને, વિડીયો હું મૂકી દે હું કાલે સવારે. હા, હેપી બર્થડે. ભણો ગણો, હોશિયાર થો અને મા બાપની સેવા કરો. શું કીધું? હા હા.
ભણવામાં લક્ષ રાખજે.
અરે, આ તો હોશિયાર છોડી છે. હમ લો, તમે તો હેડ્યો મને ચોકલેટ આલીને. હા હા, દૂધ ભરે હેડો હતા.
દૂધ ભરા જતા હતી.